DNTV, a leading local news channel of Vadodara.
મકરપુરા રોડ બસ ડેપોની સામે વર્ષો જૂનું વિશાળ વડનું વૃક્ષ એકાએક ધરાશાયી થઈ ગયું હતું. મકરપુરા રોડ બસ ડેપોની સામે વર્ષો જૂનું વિશાળ વડનું વૃક્ષ એકાએક ધરાશાયી થઈ જતા ફૂટપાથ પર પડ્યું હતું, જ્યાં એક વૃદ્ધના નાના પાન પડીકીના સ્ટોરને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. તો બીજી બાજુ વૃદ્ધના જણાવ્યા પ્રમાણે તેમનો આબાદ બચાવ થયો હતો. થોડા સમય માટે તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી જઈ કામગીરીને હાથ ધરી હતી.
હા, હું બહાર અહીંયા બેઠો હતો ગલ્લામાં અને એકદમ ઝાડ નમ્યું, અવાજ આવ્યો તો દોડીને મેં બહાર ના નીકળી ગયો. હં.
કેટલું નુકસાન થયું છે તમારું?
નુકસાન કમસે કમ 70,000, 80,000નું છે, 80,000નું છે.
કેટલા વાગે બનાવ બન્યો?
4 વાગે.
ફાયર બ્રિગેડને જાણ કરી?
હા, કોઈ બીજાએ કરેલી. મેં તો થોડા લેટ આવ્યા. હમ, આવ્યા.
તમે ગલ્લામાં બેઠા છો?
હું ગલ્લામાં બેઠો હતો, પછી અવાજ આવ્યો ને એટલે બહાર નીકળી ગયો.
કઈ જગ્યા પર આ બનાવ બન્યો છે?
મકરપુરા ડેપોની સામે બસ નીકળી છે ત્યાં.
તમે શું કામ કરો છો?
કશું નહીં કરતા, આ ગલ્લો ચાલુ છે.